ગુરુવારે બપોરે અમદાવાદ એરપોર્ટ પરથી લંડન જઈ રહેલી એર india ની ફ્લાઇટ ટેક ઓફની થોડી જ મિનિટોમાં ક્રેશ થઈ, જેમાં બસો બેતાલીસ મુસાફરો સવાર હતા. ગોઝારી દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું. ખાસ કરીને ચરોતર પ્રદેશના આણંદ અને ખેડા જિલ્લાઓમાં શોકનું મોજું ફરી પડ્યું છે. આ દુર્ઘટનામાં આણંદના તેત્રીસ અને ખેડાના અંદાજે સત્તર લોકોના મૃત્યુ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી મુજબ આણંદ જિલ્લા પ્રશાસન અને ભાજપે તેત્રીસ મુસાફરોની યાદી જાહેર કરી છે, જેમાં બોરસદ, ફાંગણી, ચીખોદરા, કરમસદ, સોજિત્રા, રામનગર, ખંભોળજ, ઉમરેઠ, કસુંબાડ, ગાના, તારાપુર અને આણંદ શહેરના લોકો સામેલ હતા. આમાં એક ડોક્ટર અને પંદર મહિલાઓનો પણ સમાવેશ થાય છે. ખેડા જિલ્લામાં નડિયાદ, ઠાસરા, મહેમદાવાદ અને કઠલાલના લોકો પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા. જો કે ખેડા પ્રશાસન મોડી સાંજ સુધી ચોક્કસ આંકડા આપી શક્યું નથી. કઠલાલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપના નેતા પ્રશાંત પટેલ પણ આ વિમાનમાં હતા. આ દુર્ઘટનાએ અનેક પરિવારોના સ્વપ્ન ચકનાચૂર કરી દીધા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.